Sanandના APMC market yardમાં ખેડૂતોએ જબરજસ્ત વિરોધ નોંધાવ્યો છે. યોગ્ય ભાવ માટે લાંબા સમયથી ખેડૂત પરેશાન છે અને હવે Marketing yardમાં વેપારીઓની મનમાની સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sanandના APMC market yardમાં ખેડૂતો વિરોધ કરવા ઉતર્યા છે. જે મુદ્દે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તે સીધે સીધા સિસ્ટમને પ્રશ્નો કરે છે કે market yardમાં ગેરવ્યવસ્થા, સેક્રેટરીની મનમાની અને વેપારીઓની ગેરહાજરીના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે અને જેના કારણે તેમને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. 300થી વધુ ટ્રેક્ટર સાથે ખેડૂતો મોટી સંખ્યામાં APMC market yardમાં ભેગા થયા હતા. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર. ખેડૂતો કહે છે તમને ડાંગરનો પાક જે છે એનો યોગ્ય ભાવ મળવામાં નથી આવતો. બજારમાં વેપારીઓ બપોર સુધી દેખાયા જ નહીં. સેક્રેટરી મનમાની કરી રહ્યા છે. ખેડૂતોએ કહ્યું યોગ્ય ભાવ આપો નહીંતર હરાજી નહીં થાય. કેટલા ખેડૂતો કહે છે સેક્રેટરી મનમાની કરે છે. અમુક ખેડૂતોને પહેલા અને બાકીના ખેડૂતોને આગળ વધવાનું કહેવામાં આવ્યું છે. સાંભળે ખેડૂતોએ વધુમાં શું કહ્યું હતું.
શું નામ અને શું આજે પ્રશ્ન તમારા ખેડૂતોનો?
મારું નામ વાઘા વિનોદભાઈ નવઘણભાઈ, ગામ ખીચાનો ખેડૂત છું. કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. 12 વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે 12 વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરાબર? એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં 1500થી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી market yard બંધ કરવા માંગે છે.
આશરે કેટલા લોકો ખેડૂતો હશે?
ખેડૂતો આશરે લગભગ 500 ટ્રેક્ટર હશે.
કેટલા ટ્રેક્ટર રોકાયા છે અત્યારે?
ટ્રેક્ટર લગભગ
અત્યારે તો વધારે છે.
300ની આસપાસ, 200 જેવા નીકળી છે, 300ની આસપાસ હજુ યાર્ડની અંદર હશે.
હરાજી સવારે કેટલા વાગે સવારે ચાલુ કરવામાં આવી હતી?
9 વાગે.
અને કેટલા વાગે બંધ કરી દેવામાં આવી?
બંધ 12 વાગે.
એ પછી હરાજી કોઈ વેપારીઓ આવ્યા જ નથી એમ?
ના.
તમારી શું રજૂઆત છે અને શું આ સરકાર પાસે અપેક્ષા રાખો છો?
અમને કૃષ્ણ કમોદનો ભાવ 1500થી ઉપર મળે એ ખેડૂતોની રજૂઆત છે. અને વેપારીને પોસાતું ના હોય તો વેપારીઓ એમ કહેશે કે અમે ખરીદવા માંગતા નથી. તો વેપારીઓ ખરીદવા માંગતા ન હોય તો યાર્ડની અંદર કૃષ્ણ કમોદની આજથી ક્યારે પણ હરાજી ન થાય એની બાંયધરી આપે, લેખિતમાં બાંયધરી આપે.
શું ખાલી કૃષ્ણ કમોદનો ભાવ નથી મળી રહ્યો તો કે અન્ય ડાંગરનો ભાવ નથી મળી રહ્યો?
હા, ગુજરાત ખેડૂતો ગુજરીના નથી મળતા.
ડાંગરમાં કયા કયા પાક છે જેમાં કૃષ્ણ કુમાર છે, ગુજરી છે, સત્ર?
ડાંગરમાં લગભગ 70% ઉપર ગુજરી છે, સેન્ટેડ છે, કૃષ્ણ કમોદ છે, બાસમતી છે, બરોબર? દરેક પ્રકારની ડાંગરો આવે છે યાર્ડની અંદર.
તમારા માટે કેટલો ભાવ મળવો જોઈએ?
કૃષ્ણ કમોદમાં 1500થી ઉપર મળવો જોઈએ, જ્યારે ગુજરી કે બીજી અન્ય કોઈ જાત છે એને 400થી ઉપર મળવો જોઈએ.
400થી ઉપર શરૂઆત થઈ છે.
શું નામ આપનું?
અજીતભાઈ છોટાભાઈ વાઘેલા, ખીચા. કાલે 1 વાગે ટ્રેક્ટર એક બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર 8થી 10 મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટીએ ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરનો. ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનો દરેકને જાણ કરી.
તો કે તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
મારું ઠીક, પણ બીજા ખેડૂતોનું શું?
તમે આ બાબતે પોલીસને જાણ કરેલી ખરી?
પોલીસ નથી જાણ કરી, હજુ સુધી પોલીસે જાણ નથી કરી.
ચેરમેનને કોલ કર્યો, ચેરમેને કીધું કે પોલીસને હા ફરિયાદ કરી નથી.
પોલીસ ફરિયાદ હજુ નોંધાઈ નથી. પોલીસ ફરિયાદ ખેડૂત ના નોંધાઈ કે પોલીસ ફરિયાદ યાર્ડના સત્તાધીશો નોંધાવે, ખેડૂત નહીં નોંધાવે.
એમને યાર્ડ તરફથી કોઈ ચોકીદાર કે એવું કોઈ મૂકેલ છે ખરું?
યાર્ડમાંથી ચોરી થઈ છે. યાર્ડમાં ચોકીદાર મૂકેલા છે, પણ અંદર કોઈ નહીં.
અંદર કોઈ નથી, અંદર કોઈ નથી.
કોઈ સીસીટીવી કેમેરા વ્યવસ્થા?
ખેડૂત
સીસીટીવી ની પણ છે વ્યવસ્થા કોઈ નથી.
તો આ બાબતે હવે આપણે શું રજૂઆત છે સરકાર સાથે?
પોલીસ ફરિયાદ ખેડૂત નહીં નોંધાવે.
રજૂઆત તો શું, આ ચોરી થઈ એનું નુકસાન આપો,
જે નુકસાન થયું એને સરકાર ભરપાઈ કરે એમ.
હા.
ડાંગરના ભાવ ઓછા મળ્યા.
તમારું નામ શું, ક્યાંથી આ?
વિનોદભાઈ નોગણભાઈ, ગામ ખીચા.
કેટલા મણ તમારે ડાંગર થયેલી હતી?
ડાંગર આશરે 40 મણ જેવી છે.
હા, શું પેલા ભાવ હતો?
કઈ ડાંગર છે?
ભાવ પહેલા ગત શનિવારે જ્યારે લઈને આવ્યા ત્યારે 1100 રૂપિયા ભાવ પાડ્યો હતો, પાછી લઈ ગયા. પછી સોમવારે 500 રૂપિયા ભાવ પાડ્યો, પાછી લઈ ગયા. આજે 250 રૂપિયા ભાવ પાડ્યો, બરાબર. તો આ ડાંગરની અંદર ક્ષતિ શું છે? રાજ્ય સરકારે ટેકાના ભાવ 373 નક્કી કરેલા છે, બરાબર. તો ટેકાના ભાવથી પણ અડધી અડધી કિંમત થઈ. ટેકાના ભાવથી મિનિમમ શરૂઆત કરવી જોઈએ ને ખેડૂતની હરાજીની. 15
આ કઈ ડાંગર છે?
કૃષ્ણ કમોદ ગયા અઠવાડિયે 3000 સુધી આનું માર્કેટ યાર્ડ આવેલું છે, બરોબર. અને અત્યારે 250 રૂપિયાથી એનું એન્ડ કરો છે, શરૂઆત નહીં, એન્ડ થયો 250.
જવા દે ઘડીક મેં.
ચેરમેન તેરી દાદાગીરી નહીં ચલેગી. ચેરમેન તેરી દાદાગીરી નહીં ચલેગી. ચેરમેન તેરી દાદાગીરી નહીં ચલેગી.
યાર્ડમાં હંગામો વધતો જોઈ પોલીસ તાત્કાલિક યાર્ડમાં પહોંચી અને પોલીસે રસ્તો ખોલવાનો પ્રયત્ન કર્યો. ખેડૂતોને સમજાવવાનું શરૂ કર્યું, પણ ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે, સૌ પ્રથમ ભાવ આપો યોગ્ય, પછી બીજી બધી વાત. આજે Sanand APMC ની ઘટના એક માત્ર એક દિવસનો વિરોધ નથી, તે ખેડૂતની ધીરજની સીમા જે છે હવે તૂટી ગઈ છે. હવે જોવાનું રહ્યું કે આવતા દિવસોમાં જે સેક્રેટરી છે, જે મનમાની કરી રહ્યા છે, એની સામે કોઈ કાર્યવાહી થાય છે, ખેડૂતો યોગ્ય ભાવ મળશે કે ફરી વખત એક જ વાર કે ફાઇલોમાં બધું દબાઈ જશે અને ન્યાય જે છે ખેડૂતોને મળશે નહીં. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.